નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના વડોદરા શહેરના સેવાસી અંકોડિયા ખાતે ચાલી રહેલા સ્ટેટ ઓફ વડોદરાના ડ્રોન ઉડાવ્યા હોવાની વિડીયો વાયરલ થતાં પોલીસ ફરિયાદ નોંધાય છે વડોદરાના સેવાસી અંકોડિયા સ્થિત શિવાલય ફાર્મા ટેસ્ટ ઓફ વડોદરા નામની ઇવેન્ટ ચાલી રહી છે આ ઇવેન્ટમાં રાજ્ય સરકારના ડ્રોન નહીં ઉડાવવા તેમજ ફટાકડા નહીં ફોડવાના નિયમોનું ઉલાળિયું કરવામાં આવ્યું હોવાનો આરોપ સામાજિક કાર્યકર દ્વારા લગાડવામાં આવ્યો છે આ અંગે સામાજિક કાર્યકર રાજેશ ગોયલ દ્વારા વડોદરા તાલુકા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી સ્વરૂપે ફરિયાદ આપવામાં આવી છે જેમાં ટેસ્ટ ઓફ વડોદરાના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે બીજી તરફ ડ્રોનનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી હતી અને ડ્રોન ઉડાડનારને શોધી કાઢી તેના વિરુદ્ધ જાહેરમાં ભંગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે વડોદરાના સેવાસી ખાતે આવેલા શિવાલય ફાર્મા ટેસ્ટ ઓફ વડોદરા નામની મનોરંજનની ઇવેન્ટ શરૂ કરવામાં આવી છે આ ઇવેન્ટ ચોવીસ દિવસ સુધી ચાલશે જેમાં વિવિધ આર્ટિસ્ટના લાઈવ પરફોર્મન્સ સહિતના કાર્યક્રમોનું આયોજક દ્વારા જાહેર કરવામાં આવી છે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિને કારણે ફટાકડા ફોડવા તેમજ ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ટેસ્ટ ઓફ વડોદરાના સંચાલકો દ્વારા ફટાકડા ફોડવાથી સાથે ડ્રોન ઉડાડવામાં આવ્યો હોવાનો આરોપ સામાજિક કાર્યકર રાજેશ કુમાર ગોયલ દ્વારા લગાડવામાં આવ્યો છે આ સાથે જ આયોજકો દ્વારા અનેક પ્રકારે ગેરરીતિ આચરવામાં આવી હોવાનો આરોપ પણ તેમણે અરજી સ્વરૂપે કરેલી ફરિયાદમાં લગાવ્યો છે આ વચ્ચે ટેસ્ટ ઓફ વડોદરામાં સાવચેત અને પરંપરાના કાર્યક્રમોનો ડ્રોન વિડીયો વાયર ભારે વાયરલ થવા પામ્યો છે બીજી તરફ આ ઘટનાનો ડ્રોન વિડીયો વાયરલ થતાં તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જે બાદ આયોજક નિકુંજ પારખને બોલાવીને તેની પૂછપરછ કરવામાં આવી હતી જે દરમિયાન તેણે જણાવ્યું કે આ વિડિયો આયોજકોની મંજૂરી વગર લેવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું આ મામલે ડ્રોન વિડીયો બનાવનાર અક્ષય ચંદુભાઈ પરમાર વિરુદ્ધ જાહેરમાં ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્ભર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ